મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે, તેને લઈને નજર કરીએ તો સુરેન્દ્રનગરથી આ મહત્વપૂર્ણ સમાચાર. વરસાદના વિઘ્ન વચ્ચે વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ તરણેતરના મેળાનો પ્રારંભ થવાનો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં મેળા અને કાર્યક્રમની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આવતીકાલથી આ મેળાની શરૂઆત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મંત્રીઓ મેળામાં હાજરી આપશે. ત્યારે તરણેતરના મેળાને લઈને તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. મેળાને લઈને રસ્તા પર વાહનો અને ધીમી ગતિએ ચલાવવા માટે જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. ત્યારે વરસાદના વિઘ્ન વચ્ચે વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ તરણેતરના મેળાનો પ્રારંભ આવતીકાલથી થનારો છે. વરસાદના વિઘ્ન વચ્ચે આવતીકાલથી વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ તરણેતરના મેળાનો પ્રારંભ થશે. આવતીકાલથી શરૂ થનારા મેળા અને કાર્યક્રમોની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો. તરણેતરમાં આજથી નો પાર્કિંગ ઝોન જાહેર કરાયું છે. તો તરણેતર જતા મુખ્ય માર્ગો પર વાહનો 20 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ ઉપર ચલાવવા અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તો આ મેળામાં ઊભી કરવામાં આવેલી રાઇડના ફિટનેસ સર્ટી અને મેળામાં મેદાનોનો વીમો ઉતારવામાં આવ્યો છે. આ મેળામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ સરકારના મંત્રીઓ મેળામાં હાજરી આપશે. તેમજ આ વખતે ગ્રામીણ ઓલિમ્પિક, લોક ડાયરા, પશુ સ્પર્ધા સહિત 24 ગ્રામીણ પારંપરિક સ્પર્ધાનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે અનેક નેતાઓ ઉપસ્થિત રહેશે. આવતીકાલથી આ મેળાની શરૂઆત થશે. વરસાદના વિઘ્ન વચ્ચે અનેક અસમંજસ હતી, ત્યારે આખરે નિર્ણય લઈ લેવામાં આવ્યો હતો અને ખૂબ જ ઓછા અને ટૂંકા સમયગાળામાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. સુરેન્દ્રનગરનો મેળો કે જે તરણેતરના મેળા તરીકે ઓળખાય છે અને ભાતીગળ મેળો કે જે વિશ્વ પ્રસિદ્ધ છે, ત્યારે આ મેળાને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. આવતીકાલથી આ મેળાની શરૂઆત થશે, ત્યારે જે મેળામાં રાઇડ્સો લગાવવામાં આવતી હોય છે તેના સર્ટિફિકેટ પણ લેવાના ફરજિયાત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મેળાના મેદાનો પણ વીમો લઈ લેવામાં આવ્યો છે. એટલે કે તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે. ખૂબ જ ટૂંકા સમયગાળા દરમિયાન અનેક અસમંજસની સ્થિતિ વચ્ચે અને વરસાદના વિઘ્ન વચ્ચે આખરે નિર્ણય લેવામાં આવ્યો કે આ મેળો યોજાશે. વધુ વિગતો સાથે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, અનેક અસમંજસ વચ્ચે આખરે નિર્ણય લેવામાં આવ્યો કે આ મેળો યોજાશે અને આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યો. આવતીકાલથી શરૂ થનારો છે, શું માહિતી?
ખાસ કરીને Surendranagar જિલ્લાનો સૌથી પૌરાણિક અને ભાતીગળ લોક મેળો એટલે તરણેતરનો મેળો. કાલથી આ મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે વરસાદના વિઘ્ન વચ્ચે આ મેળો યોજાવા જઈ રહ્યો છે. ત્યારે વર્ષોથી ચાલી આવતી સાંસ્કૃતિક પરંપરાઓ અને ખાસ કરીને જે Surendranagar જિલ્લાનો ઇતિહાસ દર્શાવતો આ મેળો છે તેનો કાલથી પ્રારંભ કરવામાં આવશે. તરણેતરના ભાતીગળ લોક મેળામાં 4 દિવસમાં 10 લાખથી વધુ લોકો ઉમટી પડશે તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જોકે તંત્ર દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાને લઈ અને તડામાર તૈયારીઓ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે અને તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે જે નવી રાજકોટ ગેમ ઝોનની ઘટના બની ત્યારબાદ જે નવી સરકાર દ્વારા એસઓપીની રચના કરવામાં આવી છે જેને ધ્યાને લઈ અને તમામ જે મેળામાં નાખવામાં આવેલી રાઈડો છે તેના ફિટનેસ સર્ટી લેવામાં આવ્યા છે, પીજીવીસીએલ વિભાગનું સર્ટી લેવામાં આવ્યું છે, સોઇલ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા છે, ત્યારબાદ આ મેળાનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. બીજી તરફ જો સાંસ્કૃતિક કાર્યક્રમોની વાત કરવામાં આવે તો 20થી વધુ પ્રથમ વખત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાવાના છે. તરણેતરના લોકમેળામાં પશુ સ્પર્ધા, ગ્રામીણ ઓલિમ્પિક જેવી વિવિધ પ્રકારની સ્પર્ધાઓ યોજવામાં આવવાની છે. ગુજરાત રાજ્યનો જે ઇતિહાસ દર્શાવતા લોક ડાયરાઓ અને નૃત્યનું પણ આ તરણેતરના ભાતીગળ લોકમેળામાં આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ અનેક નેતાઓ હાજર રહેવાના છે. ત્યારે પરંપરાગત રીતે જે વિધિવત રીતે આ લોકમેળાની ઉજવણી કાલથી શરૂ થવાની છે અને ખાસ કરીને જ્યાં ગંગા અવતરણ થાય છે ત્યાં ત્રિનેશ્વર મહાદેવજીની બાજુમાં આવેલા કુંડમાં સ્નાન કરવા જતા લોકોને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે સ્થાનિક તરવૈયાઓની ટીમ તથા એસડીઆરએફની ટીમ પણ તૈનાત રાખવામાં આવી છે. પ્રથમ વખત આવા પ્રકારની છે તે ઘટના બની રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ભાતીગળ તરણેતરના લોકમેળાને લઈ અને સ્થાનિક લોકોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. 10 લાખથી વધુ લોકો આ 4 દિવસમાં તરણેતરના મેળાની મુલાકાત લેવાના છે. ત્યારે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. જો સુરક્ષાની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સૌરાષ્ટ્રભરના ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ નો કાફલો ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. અંદાજિત 700 થી વધુ પોલીસ કર્મચારીઓ લોકોની સુરક્ષાને લઈ અને તરણેતરના મેળામાં ખડે પગે રહેવાના છે. 2 ડીએસપીની પણ નિમણૂક કરવામાં આવી છે. એટલે લોકોની સુરક્ષા અને લોકોના આનંદથી આ મેળો ઉજવાય તે પ્રકારના તંત્રના પ્રયાસ છે અને હાલ તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. જી,
ફઝલ, મહત્વની વાત કે અનેક અસમંજસ પછી આ મેળાને યોજવો તેવો નિર્ણય લેવામાં આવ્યો, પરંતુ જે વરસાદી વિઘ્ન છે તે ન નડે અથવા તો વરસાદ આવે તો પણ બધું સારું સમણું પડે તે માટે શું તૈયારીઓ કરવામાં આવી છે?
ખાસ કરીને ગત વર્ષે જ્યારે વરસાદ આવ્યો ત્યારે તરણેતરનો મેળો રદ કરવામાં આવ્યો હતો અને ધોવાયો હતો, પરંતુ આ વર્ષે આવા પ્રકારની કોઈ ઘટના ન બને તે માટે સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસન વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્ર, પોલીસ વિભાગ સજ્જ છે. કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાનો આ ભાતીગળ લોકમેળો સૌરાષ્ટ્ર નહીં પરંતુ વિદેશી પર્યટકો માટે પણ જાણીતો છે. વિદેશથી પણ મહેમાનો તરણેતરના મેળામાં આવતા હોય છે, ત્યારે તેમના માટે ટેન્ટ અને ખાસ કરીને વોટરપ્રૂફ ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત આવનારા મહેમાનોને કોઈ હાલાકી ન પડે વરસાદી વાતાવરણ વચ્ચે તે માટે ડ્રોનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને લોકમેળામાં જો વરસાદ આવશે તો ચોક્કસથી રાઈડો બંધ રાખવામાં આવશે તે પ્રકારનો નિર્ણય પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. લોકો અને મેળામાં આવનારની સુરક્ષા વરસાદ વચ્ચે પણ યથાવત રહે તે પ્રકારના પ્રયાસો તંત્ર તો કરી રહ્યું છે, પરંતુ સૌરાષ્ટ્રભરમાં 3 દિવસ જે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે, ત્યારે આ લોકમેળાને વરસાદનું વિઘ્ન લાગે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી ચર્ચા છે. પરંતુ હાલમાં લોકોની ઉત્સાહ અને ઉમંગ એટલો જોવા મળી રહ્યો છે કે વરસાદ વચ્ચે પણ આ મેળો છે તે જામવાનો છે અને લોકોની હાજરી આ મેળામાં થવાની છે તેવો તંત્રએ આશાવાદ વ્યક્ત કર્યો છે. જી.
જી ફસલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો તરણેતરનો મેળો યોજાવા જઈ રહ્યો છે અને તમામ આગોતરી તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે.